ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ બનાસકાંઠાના નવસારીમાં રહેતા મતદારોની શુભેચ્છા મુલાકાત કરી.
હા, આજે પ્રવીણભાઈ માળી ઉત્તર ગુજરાતથી બનાસકાંઠા સીટથી પ્રવીણભાઈ માળી અને રેખાબેન જે ઉમેદવાર ઊભા છે એમના હસબન્ડ હિતેશભાઈ અને બીજા પણ પાંચ છ પાર્ટીના કાર્યકર્તાઓ નવસારીની મુલાકાત, બનાસકાંઠાના જે અહીંયા વતનીઓ રહે છે બનાસકાંઠાના વાસીઓ, એમની શુભેચ્છા મુલાકાતે એમને મળવા આવ્યા હતા અને વોટ માટે વિનંતી કરવા આવ્યા હતા અને એમની રૂબરૂ મુલાકાત લીધી હતી. સારો એવો એક કાર્યક્રમ અહીંયા એમના દ્વારા ક્રિએટ થયો હતો. અહીંયા નવસારીમાં વસતા જે ઉત્તર ગુજરાતના બનાસકાંઠાના વાસીઓ છે એમના દ્વારા અહીંયા તમામ સમાજના સર્વે સમાજના સમસ્ત ભાઈઓ હાજરી પણ સારી એવી મોટી સંખ્યામાં લગભગ પંદરસો બે હજારની સંખ્યામાં સારી એવી હાજરી આપીને એમની શુભેચ્છા મુલાકાત પ્રવીણભાઈ માળી અને રેખાબેનના હસબન્ડ જે અત્યારે મોરબીના પ્રભારી છે હિતેશભાઈ ચૌધરી દ્વારા અહીંયા મુલાકાત લેવામાં આવી હતી અને કાર્યક્રમ સૌરાષ્ટ્ર કટવા પાટીદાર વાડીમાં નવસારી ખાતે આજે પ્રોગ્રામ હતો લગભગ પાંચ વાગ્યાની આજુબાજુ. મતદારોમાં આ વખતે વાત કરીએ તો જે નવા મતદારો છે, યુવાનો જે મતદારો છે એમની ખરેખર બહુ જ ઉત્સાહ છે. એમને જે પહેલીવાર મતદાર કરવાના છે ને એ પણ મોદી સાહેબનો જે એક અત્યારે પ્રવાહ ચાલે છે એટલે મોદી સાહેબને મત કરવા માટે લોકોમાં ખરેખર બહુ ભારે ઉત્સાહ છે.